નમસ્કાર મિત્રો, મારું નામ પટેલ ક્રીના ઉમેશભાઈ છે અને હું શ્રી રંગ શિક્ષણ મહાવિદ્યાલયમાં બીએડની તાલીમ લઈ રહી છું. તે અંતર્ગત ધોરણ નવના અભ્યાસક્રમમાં વિજ્ઞાન વિષયમાં એક પાઠ્ય વિજ્ઞાન વિષયના પાઠ્યક્રમ પુસ્તકમાં એક એકમનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનું નામ છે પેશીઓ. આજે હું પેશીઓ વિશે કેટલીક સામાન્ય માહિતી તમારી સમક્ષ રજૂ કરવા માગું છું. મિત્રો, સૌપ્રથમ આપણે વનસ્પતિની સામાન્ય માહિતી વિશે જાણકારી મેળવીએ. આપણે જાણીએ છીએ કે આપણું સંપૂર્ણ માનવ શરીર પણ વિવિધ ભાગો અને અંગોનું બનેલું છે, જેમ કે હાથ, પગ, આંખ, નાક એવા વિવિધ અંગો દ્વારા સંપૂર્ણ માનવ શરીરની રચના થઈ છે. તો મિત્રો, તેવી જ રીતે સંપૂર્ણ વનસ્પતિનું પણ સ્વરૂપ બનેલું છે. વનસ્પતિના પણ વિવિધ ભાગો અને અંગો આવેલા હોય છે, જેમ કે તેના મૂળ, પ્રકાંડ, પર્ણ, ફૂલ, થડ વગેરે એ તમામ વનસ્પતિના વિવિધ પ્રકારો, વિવિધ ભાગો છે. અને આ જે વિવિધ ભાગો છે તે એક સૂક્ષ્મ રચનાના બનેલા હોય છે, જેને કોષ તરીકે ઓળખવામાં આવે છે. હા મિત્રો, આ જે આખું વનસ્પતિનું સ્વરૂપ છે તે નાનકડા કોષમાંથી બનેલું હોય છે અને આ વિવિધ પ્રકારના કોષોના સમૂહ રચવાથી પેશીની પેશીનું નિર્માણ થાય છે અને આવા વિવિધ પ્રકારના કોષોના સમૂહને જ પેશી તરીકે ઓળખવામાં આવે છે. અને આવી વિવિધ જુદા જુદા પ્રકારની પેશી દ્વારા સંપૂર્ણ માનવ માનવ તેમજ વનસ્પતિનું પણ શરીર બનેલું હોય છે. તો મિત્રો, આજે આપણે વિવિધ વનસ્પતિ પેશીઓની રચના વિશે અભ્યાસ કરવાના છે અને વિવિધ વનસ્પતિના પેશીઓ અને સરળ સ્થાયી પેશી અને સરળ પેશીનો અભ્યાસ કરવાના છે. તો આ સરળ પેશી એટલે કોને કહેવાય? તો આપણે જાણીએ, સરળ પેશી એને કહેવાય કે જેમાં જેના કોષોની રચના એકદમ સરળ પ્રકારની હોય, તો તેવી પેશીને આપણે સરળ પેશી કહીએ. અને સરળ સ્થાયી પેશી, તો સરળ સ્થાયી પેશી એટલે કે જેની જે પેશીની રચના સ્થાયી હોય તેને સરળ સ્થાયી પેશી કહેવામાં આવે છે. આ સરળ સ્થાયી પેશીમાં વિવિધ પ્રકારની પેશીનો સમાવેશ થાય છે અને તે પેશીઓ વનસ્પતિમાં કેવી દેખાતી હશે તે આપણે જાણવું જોઈએ ને? તો તેના માટે આપણે અહીં તમને સ્ક્રીન પર જોઈ શકો છો, એક નાનકડા પ્રયોગ દ્વારા જોઈશું. અહીં પ્રયોગમાં એક છોકરીના હાથમાં નાનું પ્રકાંડનું એટલે કે જાસૂદના પ્રકાંડનું ટુકડો છે અને બ્લેડ વડે એ ટુકડાનો આડો છેદ લેવામાં આવે છે. શા માટે આડો છેદ લેવામાં માટે છે? કારણ કે પ્રકાંડની અંદર જે વિવિધ કોષો અને પેશીઓ રહેલી છે, એટલે કે મેં તમને જણાવ્યું કે જેમ સરળ સરળ પેશી છે તેના વિવિધ જે કોષો છે તેનો અભ્યાસ આપણે કરવાનો છે. તે તો વનસ્પતિ કોષ વનસ્પતિના પ્રકાંડમાં અને વિવિધ ભાગોમાં આવેલા છે. તે માટે જાસૂદના પ્રકાંડનો ટુકડો લઈને તેનો આડો છેદ લેવામાં આવ્યો છે. હવે આ આડા છેદને પાણીમાં રાખવામાં આવે છે જેથી તે સુકાઈ ન જાય. ત્યારબાદ તેની સ્લાઇડ બનાવવામાં આવે છે, જેથી તેનો તે સ્લાઇડનો માઇક્રોસ્કોપમાં અવલોકન કરીને આપણે વિવિધ પેશી અને કોષોનો અભ્યાસ કરીશું અને તેમનું અવલોકન કરીશું. અહીં જે લાલ રંગનું પાણી જેવું દ્રવ્ય જોવા મળે છે તે સેફ્રેનિન અભિરંજક છે, જે આજે આડા છેદમાં જે વિવિધ કોષો આવેલા છે તેનું અભિરંજન કરે છે, અભિરંજક કરે છે. ત્યારબાદ કવર સ્લાઇડ પર ગ્લિસરીનનું ટીપું મૂકવામાં આવે છે. આડા છેદ પર પ્રકાંડના છેદ જે લીધો તેને સ્લાઇડ પર મૂકી તેના પર ગ્લિસરીનનું ટીપું મૂકવામાં આવે છે, કારણ કે ગ્લિસરીનનો ઉપયોગ એ માટે કરવામાં આવે છે કે જેથી જે છેદમાંના કોષો છે તે સુકાઈ ન જાય. ત્યારબાદ તેને કવર સ્લીપ પર ઢાંકીને સ્લાઇડ તૈયાર કરવામાં આવે છે. હવે આ સ્લાઇડને માઇક્રોસ્કોપમાં ગોઠવી તેનો વિવિધ તેમાં વિવિધ કોષોનો અભ્યાસ કરવામાં આવે છે. આ માઇક્રોસ્કોપની આકૃતિ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આ આપણા આડા છેદની આકૃતિ છે. આ આમાં વિવિધ કોષો ગોઠવાયેલા છે તે તમે જોઈ શકો છો અને સેફ્રેનિન દ્વારા અભિરંજક થયેલા કોષો છે. આમાં મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી અને દ્રઢોતક પેશી, જે સરળ સ્થાયી પેશીઓ છે, જે ત્રણ પ્રકારની પેશીઓ આમાં રહેલી હોય છે. હવે આ આડો છેદ લેવામાં આવ્યો છે. આડો છેદમાંનો માત્ર એક ભાગ લેવામાં આવ્યો છે, જે સરળતા ખાતર આપણે વિવિધ જે ત્રણ પેશી છે સરળ સ્થાયી પેશી તેનો માહિ અભ્યાસ સરળતાથી કરી શકીએ. તો મિત્રો, સૌથી બહારનું જે સૌથી ઉપરનું જે સ્તર છે તેને અધિસ્તર કહેવામાં આવે છે, જે લીલા રંગનું હોય છે. તેની એકદમ નીચેનું સ્તર જે જેમાં વિવિધ કોષો ગોઠવણ કોષોની ગોઠવણી થયેલી છે તેને મૃદુતક પેશીનું કોષોનું સ્તર કહેવામાં આવે છે. અને આ પેશીના કોષો એકદમ સરળ રચના ધરાવે છે. તેમની વચ્ચે આંતરકોષીય અવકાશ એટલે કે બે કોષોની વચ્ચે કેટલીક જ ખાલી જગ્યા જોવા મળે છે, તેથી તેને આંતરકોષીય અવકાશ કહેવામાં આવે છે. કારણ કે તે કોષોની વચ્ચેની જગ્યા છે, તેથી તેને આંતરકોષ કહેવામાં આવે છે. આ મૃદુતક પેશીના કોષો હરિત દ્રવ્ય પણ ધરાવતા હોય છે. તમે અહીં જોઈ શકો છો આકૃતિમાં આ મૃદુતક પેશીના કોષો છે. હરિત દ્રવ્ય ધરાવતા હોવાથી તેઓ પ્રકાશ સંશ્લેષણનું પણ કાર્ય કરે છે. તેથી મૃદુતક પેશીને હરિત કણોત્તક પેશી પણ કહેવામાં આવે છે. મિત્રો, સરળ સ્થાયી પેશીની સૌથી સરળ પેશી આ મૃદુતક પેશી છે.
શા માટે તેને મૃદુતક પેશી કહેવામાં આવે છે એ પ્રશ્ન થતો હશે ને? કારણ કે તેના કોષો મૃદુ એટલે કે સાદા અને સરળ હોય છે. હવે આ મૃદુતક પેશી એ જે કમળ છે, જલસર પોલિયા જેવી જે વિવિધ જલીય વનસ્પતિ જલીય વનસ્પતિ એટલે કે જે તળાવ અને નદી એટલે કે પાણીમાં ઉગતી હોય તેવી વનસ્પતિના પ્રકાંડમાં મૃદુતક પેશીના કોષો વાટ કોટરો ધરાવે છે. વાટ કોટરોમાં મોટા મોટા હવાના કોટરો હોય છે, જે વનસ્પતિને પાણીમાં તરવા માટેનું યોગ્ય બળ પૂરું પાડે છે. તેથી મૃદુતક પેશીને વાયુતક પેશી પણ કહેવામાં આવે છે. હવે આ બીજી સરળ સ્થાયી પેશી છે સ્થૂળ કોણક પેશી. સ્થૂળ કોણક પેશી એ લાંબા અને લાંબા અને મજબૂત કોષોના બનેલી હોય છે. આપણે અહીં જોઈ શકીએ, આ મૃદુતક પેશીની પેશીના કોષોની નીચેના ભાગે જે લીલા રંગના કોષો દેખાય છે ને, તે સ્થૂળકોણક પેશીના કોષો છે. અને સ્થૂળકોણક પેશીનું મુખ્ય કાર્ય વનસ્પતિને યાંત્રિક મજબૂતાઈ આપવાનું કાર્ય છે. આ સ્થૂળકોણક પેશીના કોષો મજબૂત અને આંતરકોષીય અવકાશ મૃદુતક પેશીના પ્રમાણમાં ઓછા ધરાવતા હોય છે. ઉપરાંત સ્થૂળકોણક પેશીના કોષો લાંબા અને પહોળા હોય છે અને મજબૂતાઈ માટેનું મુખ્ય કાર્ય કરતા હોય છે. અને વનસ્પતિ વનસ્પતિના ડાળીઓ અને ડાળીઓ અને વનસ્પતિઓના વિવિધ ભાગોને પવન અને હવામાં વળવા માટેની યોગ્ય યાંત્રિક મજબૂતાઈ આ સ્થૂળકોણક પેશી પૂરી પાડે છે. ત્યારબાદ ત્રીજી ત્રીજી પેશી છે દ્રઢોતક પેશી, એટલે કે એને ગુજરાત ગુજરાતીમાં ઇંગ્લિશમાં સ્ક્લેરેન્કાઇમા ટિશ્યુ તરીકે પણ ઓળખવામાં આવે છે. દ્રઢોતક પેશીના કોષો તમે ત્રીજા નંબરના કોષો જોઈ શકો છો, પ્રમાણમાં મોટા અને મજબૂતાઈ ધરાવતા હોય છે. આ જે નીચેના ભાગના જે સૌથી નીચે આડા છેદમાં જે સૌથી નીચેના ભાગના મોટા કોષો છે તે દ્રઢોતક પેશીના કોષો બને કોષોના બનેલા હોય છે. દ્રઢોતક પેશી એ સામાન્ય રીતે તેના કોષોની દિવાલ જાડી હોય છે અને આ દિવાલ કોષો આ કોષોના દિવાલ કોષોની દિવાલ લિગ્નિનના સ્થૂલનથી આવરિત હોય છે. તેથી તે તે દ્રઢોતક પેશીના કોષોની દિવાલ જાડી હોય છે અને મજબૂતાઈ આપવાનું કાર્ય કરે છે. સામાન્ય રીતે દ્રઢોતક પેશીના કોષો મૃત હોય છે, કારણ કે તેમની દિવાલ લિગ્નિનથી લિગ્નિનના સ્થૂલનથી આવરિત હોય છે.
અને વનસ્પતિને યાંત્રિક મજબૂતાઈ આપવાનું પણ કાર્ય કરે છે. ઉપરાંત આપણે નાળિયેરની જે કડક છાલ જોઈએ છીએ, વિવિધ ફળોના બીજોની જે છાલ જોઈએ છે, તેમાં આ દ્રઢોતક પેશીનો આવેલી હોય છે. તો મિત્રો, આ આપણે સરળ સ્થાયી પેશી અને સરળ પેશીના આપણે ત્રણ પ્રકારો જોયા, જે મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી અને દ્રઢોતક પેશી છે. સરળ સ્થાયી પેશી પણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ ત્રણેય પેશીઓ એ વનસ્પતિની સૌથી સરળ રચના ધરાવતી પેશીઓ છે. મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી અને દ્રઢોતક પેશી તમે જોઈ શકો છો. અને આ ત્રણેય પેશીઓ પેશીઓનું કાર્ય, પોતાના કાર્ય એ ખૂબ જ મહત્ત્વનું છે. વનસ્પતિના વિવિધ કોષોના સમૂહ અને વનસ્પતિમાં વિવિધ પેશીઓના બંધારણ માટે પણ આ વિવિધ સરળ પેશીઓ પણ ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે. તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો, તે પહેલું પહેલું જે છે ચિત્ર તે સ્થૂલકોણક પેશીનું છે અને બીજું પહેલું ચિત્ર મૃદુતક પેશીનું છે, બીજું સ્થૂલકોણક પેશીનું અને ત્રીજું દ્રઢોતક પેશીનું છે. તેના લાંબા છેદની આકૃતિ બતાવવામાં આવી છે કે લાંબા છેદમાં મૃદુતક પેશીના કોષો જુઓ, લીલા રંગના અને હરિત દ્રવ્ય ધરાવતા છે અને સ્થૂલકોણક પેશીના કોષો યાંત્રિક મજબૂતાઈ પૂરી પાડે છે અને દ્રઢોતક પેશીના કોષો જે લાલ રંગનું જે દેખાય છે, કોષોની ફરતે લાલ રંગનું દ્રવ્ય, તે એ લિગ્નિનનું સ્થૂલન થયેલું જોવા મળે છે. તો મિત્રો, આજે આપણે વનસ્પતિ પેશીની મુખ્ય ત્રણ પેશી જે સરળ સ્થાયી પેશી તરીકે ઓળખાય છે, જે જેમાં મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી અને દ્રઢોતક પેશીનો સમાવેશ થાય છે, તેને આપણે વિવિધ માહિતી પ્રાપ્ત કરી છે. તો તમને આ મારી માહિતી કેવી લાગી તેનો તમે અભિપ્રાય ખાસ આપજો. ધન્યવાદ.